પ્રદેશ નેતા અમિત ચાવડાના આગામી કાર્યક્રમોની જાહેરાત અંગે દાહોદ જિલ્લા કોંગ્રેસ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ. દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા પ્રમુખની ઉપસ્થિતિમાં એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરિષદમાં પક્ષ દ્વારા આગામી દિવસોમાં યોજાનાર વિવિધ કાર્યક્રમો અને પ્રવૃત્તિઓ અંગેની વિસ્તૃત માહિતી પત્રકારો સમક્ષ રજૂ કરવામાં આવી હતી. ખાસ કરીને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને પૂર્વ પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડા સહિત અનેક અગ્રણી નેતાઓ છઠ્ઠી તારીખના રોજ દાહોદ જિલ્લાની મુલાકાતે આવવાના છે, તે અંગેની સંપૂર્ણ રૂપરેખા જાહેર કરવામાં આવી હતી. આવનારા કાર્યક્રમોની માહિતી આપતા જિલ્લા પ્રમુખે જણાવ્યું હતું કે અમિત ચાવડાની આગામી મુલાકાત દરમિયાન તેઓ વિવિધ સ્થાનિક સભાઓ અને સંગઠન બેઠકોમાં ભાગ લેશે. આ મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ્ય આગામી સમયમાં યોજાનારી ચૂંટણીઓ પહેલા પક્ષના કાર્યકરોમાં નવો જોમ પૂરવાનો અને જિલ્લા સંગઠનને મજબૂત બનાવવાનો છે. નેતાઓની મુલાકાત અને તેમના કાર્યક્રમનું ચોક્કસ સ્થળ અને સમયપત્રક પણ પરી પત્રકાર પરિષદમાં વિગતે સમજાવવામાં આવ્યું હતું. કોંગ્રેસ સમિતિ દ્વારા આ પત્રકાર પરિષદમાં જિલ્લાના વર્તમાન મુદ્દાઓ અને જનતાના પ્રશ્નોને પણ ઉજાગર કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ થકી પક્ષ સ્થાનિક સ્તરે સંગઠનાત્મક પ્રવૃત્તિઓ વધારી લોકસંપર્ક વધારવા પર ભાર મૂકી રહ્યું છે. જિલ્લા કોંગ્રેસ સમિતિએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે પ્રદેશ નેતાઓની આ મુલાકાત જિલ્લાના રાજકારણમાં પક્ષની સ્થિતિને વધુ મજબૂત બનાવવામાં મદદરૂપ થશે.